નમસ્કાર. ભારતીય સિનેમા અને સિનેમા સંગીતના સ્વર્ણિમ યુગને સેલિબ્રેટ કરતા અમારા આ શો યુગયાત્રામાં આપનું સૌનું સ્વાગત છે. આજે વાત કરીશું વર્ષ 1965ની dev anand અને wahida rahemanને લઈને બનેલી ડિરેક્ટર vijay anandની એ ફિલ્મ વિશે, જેણે ભારતીય સિનેમામાં પોતાનો એક અલગ જ અધ્યાય લખી દીધો. આ ફિલ્મનો રેફરન્સ આપવો હોય તો હું એમ કહીશ કે ભારતીય સિનેમાનો એક યુગ ફિલ્મ guide પહેલાંનો અને એક યુગ guide પછીનો. ચાલો કરીએ guideના યુગની YugYatra. શિકાગો ઇન્ટરનેશનલ film festivalમાં બેસ્ટ ફીચર ફિલ્મ અને wahida rahemanને બેસ્ટ એક્ટ્રેસ અવોર્ડ સાથે 7 ફિલ્મફેર અવોર્ડ જીતનારી dev anandની સૌથી પહેલી કલર ફિલ્મ guide ભારતની વર્ષ 1965ની ઓફિશિયલ Oscars એન્ટ્રી બની હતી. વર્ષ 2008માં guide સૌથી પહેલી ભારતીય ફિલ્મ બની ગઈ, જેને Cannes film festival committee દ્વારા Cannes ક્લાસિક સેક્શનમાં આમંત્રિત પણ કરવામાં આવી. આ પ્રસંગે dev anand પોતે Cannes ગયા અને તેમની સાથે તેમના પુત્ર સુનિલ આનંદ પણ હતા. Guide ફિલ્મ એકચ્યુઅલી પ્રખ્યાત લેખક આર કે નારાયણની જ Sahitya Akademi award winner novel the guide પરથી પ્રેરણા લઈને બનાવવામાં આવી હતી. આ માટે ડિરેક્ટર vijay anand અને dev anand R K નારાયણને મળ્યા ત્યારે તેમણે જે વાર્તા સંભળાવી એ એવી હતી કે નારાયણના હોમટાઉન મૈસૂરમાં દુષ્કાળ થયો અને મૈસૂર મ્યુનિસિપલ કાઉન્સિલ પાસે અન્ય કોઈ પણ માર્ગ ના બચ્યો, ત્યારે તેઓ ધાર્મિક વિધિ તરફ વળ્યા. સુક્કી ભટ્ટ કાવેરી નદીના કાંઠે બ્રાહ્મણોએ 12 દિવસ સુધી વિધિ કરી અને 12મા દિવસની વિધિના અંતે વરસાદ આવ્યો. આ વાતમાં જ એક લવ સ્ટોરી એડ કરીને guide ફિલ્મ બનાવવામાં આવી. જોકે ફિલ્મ બન્યા પછી આર કે નારાયણને ફિલ્મનું ઇંગ્લિશ વર્ઝન પસંદ ના આવ્યું. એકચ્યુઅલી guide ફિલ્મ બે વર્ઝનમાં તૈયાર કરવામાં આવી હતી. હિન્દી ફિલ્મનું વર્ઝન dev anandના જ ભાઈ vijay anandે ડિરેક્ટ કર્યું, તો ઇંગ્લિશ વર્ઝન ટેડ ડેનિયલેસ્કી નામના ડિરેક્ટરે રાઇટર પર્લ એસ બક સાથે ડિરેક્ટ કરી. આર કે નારાયણને ફિલ્મનું આ ઇંગ્લિશ વર્ઝન પસંદ ના આવ્યું. તેમને લાગ્યું કે તેમની નોવેલનું એડેપ્ટેશન કંઈક ખોટી રીતે કરવામાં આવ્યું છે અને તેમણે આ ઇંગ્લિશ વર્ઝન ફિલ્મને મિસગાઇડેડ guide કહી દીધી. dev anandે ભારત માટે અલગ અને પાશ્ચાત્ય જગત માટે અલગ એમ બે અલગ અલગ guide ફિલ્મ બનાવી દીધી હતી. નારાયણની નોવેલ પર ફિલ્મ બનાવવાનું નક્કી થયા બાદ એ પણ નક્કી થયું હતું કે બંને વર્ઝનનું શૂટ સાથે સાથે જ કરવામાં આવે, પરંતુ ટેડ અને vijay anandના ડિરેક્ટર તરીકેના મતભેદોના પરિણામે સાથે શૂટ શક્ય ના બન્યું. આ પછી dev anandે નક્કી કર્યું કે ઇંગ્લિશ અને હિન્દી ફિલ્મની માત્ર આઉટલાઇન જ સેમ હશે, બાકી ફિલ્મનો એક શોટ પણ સરખો નહીં રાખવામાં આવે.
બંને ફિલ્મની ટ્રીટમેન્ટ પણ ટોટલી અલગ રાખવામાં આવી. એક રીતે એક જ વાર્તાની આઉટલાઇન પર બે અલગ અલગ ફિલ્મ બનાવવામાં આવી એવું પણ કહી શકાય. જો કે આર કે નારાયણ તદ્દન ખોટા પણ ન હતા. એક તરફ ભારતમાં guide લોકોના હૃદયને સ્પર્શ કરી શકી, તો હોલિવૂડમાં આ ફિલ્મ સુપર flop રહી. dev anand અને vijay anandે આખી હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે guideનું પ્રીમિયર આયોજિત કર્યું હતું. એમાં એક ખૂબ ગજબ ઘટના બની. બંનેને આશા હતી કે બધાને આ ફિલ્મ ખૂબ જ પસંદ આવશે, પરંતુ ફિલ્મ પૂરી થતા સુધીમાં તો આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રી શોકમાં હતી, અચંબામાં હતી. બધાને ફિલ્મ વિશે કંઈક અનકન્વેન્શનલ થીમ પર હોય એવું લાગ્યું અને જાણે કોઈ સમજી જ ના શક્યું હોય એવા બધાના મનોભાવ હતા. ત્યાં સુધી કે આખી ઇન્ડસ્ટ્રીમાંથી એક પણ વ્યક્તિ ડિરેક્ટર vijay anand પાસે ગયા નહીં, તેમને એટલીસ્ટ બેસ્ટ વિશીસ પણ ના આપી. મૂળમાં કોઈને એ જ ખબર ના રહી કે આ ફિલ્મ પર પ્રતિભાવ શું આપવો. vijay anand ખૂબ જ દુઃખી થયા. આવી જ ઘટના ફિલ્મ રિલીઝ થઈ ત્યારે પણ થઈ. dev anand એ ટાઈમના સુપરસ્ટાર અને તેમની ફિલ્મ એટલે શરૂઆતમાં તો થિયેટર હાઉસફુલ થયા, પરંતુ આ માત્ર dev anandના નામને કારણે થયા હતા. રિલીઝના અમુક જ દિવસોમાં થિયેટર ખાલી થવા લાગ્યા, શો બંધ થવા લાગ્યા, vijay anand અને dev anand નિરાશ થવા લાગ્યા. એ પછી એક ચમત્કાર થયો. લોકોને આ ફિલ્મ ધીમે ધીમે ગળે ઉતરી અને જેમ જેમ લોકો ફિલ્મનો મર્મ સમજતા ગયા એમ ફિલ્મે ગતિ પકડી. પછી તો Oscar તરીકેની ઓફિશિયલ એન્ટ્રી સુધી પહોંચવાનો અને સાથ સાથ ફિલ્મફેર અવોર્ડ જીતવા સુધીનો ઇતિહાસ પણ રચાઈ ગયો. guide ફિલ્મ વાર્તા તરીકે તો ઉત્તમ હતી જ, પરંતુ ટેકનિકલી પણ શ્રેષ્ઠ ફિલ્મ બની શકે એ માટે ઘણી જહેમત લેવામાં આવી હતી. આ ફિલ્મ dev anandની એક્ટર તરીકેની પહેલી કલર ફિલ્મ હતી. એ જ રીતે ડિરેક્ટર vijay anandની પણ પહેલી કલર ફિલ્મ હતી. ડિરેક્ટરની સાથે તેમણે જ આ ફિલ્મને બાબુ શેખ સાથે મળીને એડિટ કરી હતી. તો બીજી તરફ હતા ફિલ્મના સિનેમેટોગ્રાફર, જે બ્લેક એન્ડ વ્હાઇટથી રંગીન દુનિયામાં પગ મૂકતા પહેલાં તેમણે છેક હોલિવૂડ જઈને કલર ફિલ્મ માટે શૂટિંગ કેવી રીતે કરવું એ શીખવું પડ્યું હતું. તેઓ હોંશે હોંશે આ ટેકનિક શીખીને આવ્યા અને આપણને આ સિનેમેટિકલી બ્યુટીફુલ અને કલરફુલ ફિલ્મ આપી. મજાની વાત એ છે કે આ ઉત્તમ કક્ષાની ફિલ્મ guide બનાવવા માટે ડિરેક્ટર vijay anand ક્યારેય તૈયાર જ નહોતા. તેમને લાગતું હતું કે આ ફિલ્મ આંતરરાષ્ટ્રીય પટલ પર ભારતની છબીને, ભારતની ઇમેજને નુકસાન કરશે. તેમણે 3 વાર તો આ ફિલ્મ બનાવવા માટે ના પણ કહી દીધી હતી. આ તો dev anand હતા જેમણે તેમને વારંવાર મનાવ્યા અને અંતે આ ફિલ્મ બની શકી. બીજી તરફ લેજેન્ડરી ડિરેક્ટર સત્યજીત રે હતા, જેઓ આ સ્ટોરી પર ફિલ્મ બનાવવા માટે તૈયાર હતા, પરંતુ ત્યાં સુધીમાં dev anand already આ ફિલ્મ માટેના રાઇટ્સ ખરીદી ચૂક્યા હતા. guide ફિલ્મ માટે s d burmanએ પણ પોતાનો ક્રિએટિવ ખજાનો ખાલી કરી દીધો હોય એવું કામ આપ્યું હતું. એકચ્યુઅલી 60નો દશક s d burman માટે પણ થોડો કપરો હતો.
તેઓ પણ સારા પ્રોજેક્ટ માટે રાહ જોઈ રહ્યા હતા. એવામાં નવકેતન ફિલ્મ્સની guideનું પ્લાનિંગ થયું. નવકેતન ફિલ્મ્સમાં મોટા ભાગે s d burman જ સંગીત આપતા રહ્યા હતા. બર્મન સાહેબને આ ફિલ્મની જાહેરાત સાથે થોડી રાહત વળી અને guide ફિલ્મ માટે તેમણે tere mere sapne ab ek rang hai, પિયા તો સે નૈના લાગે રે, દિન ઢલ જાય હાય રાત ના જાય, ગાતા રહે મેરા દિલ, aaj phir jeene ki tamanna એવા એકથી એક ઉત્તમ ગીતનો પોતાનો ખજાનો ખાલી કરી દીધો. હજુ તો આ ફિલ્મ વિશે અનેક વાતો છે, અનેક વાયકાઓ છે. એ વાતો, એ વાયકાઓ અને એ સમયને ફરી ક્યારેક વાગોળીશું. ત્યાં સુધી જો આપને યુટ્યુબ પર આ પ્રકારના વીડિયો અને આ પ્રકારની માહિતી વધારે જોવી છે તો પ્લીઝ આ વીડિયો લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર અને સ્નેહીજનો સાથે શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો આપ અમને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોઈ રહ્યા છો તો અમને ફોલો કરો અને જોતા રહો jamawat jordaar.